સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પણ સારા ભાવે સારી સેકન્ડ હેન્ડ ગાડી લેવા માંગતા હોય તો અત્યારે તમે સાચા વિડીયો પર આવી ગયા છો. આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ આપણા મહેસાણામાં આવેલા ચામુંડા ઓટો કન્સલ્ટમાં, જે ઇકોના સ્પેશિયાલિસ્ટ છે. આના સિવાય બી તમને અહીંયા એની ટાઈમ 50+ ગાડી જોવા મળી જશે. આજના વિડીયોમાં તમને સારી સારી 10થી 15 ગાડીઓ બતાવવાના છીએ. સૌથી પહેલાં આમની શરૂઆત કરીએ આપણે લોકેશનથી. અહીંયા આવવા માટે તમારે મહેસાણા માનવ આશ્રમ ચોકડીથી આ બાજુ સાંઈબાબાવાળા રોડ ઉપર જશો તો પાટીદાર પ્લાઝાની એક્ઝેક્ટ બાજુમાં જ ચામુંડા ઓટો કન્સલ્ટનો અહીંયા એમનો મોટો વાડો આવેલો છે. એમની બીજી ઓફિસ બી પેલી બાજુ માનવ આશ્રમ ચોકડીથી રામોસણા બાજુ જશો તો આ ગૌરવ મોલમાં આવેલી છે. બંનેનું એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર આપી દઈશું, તમે ફોન કરીને જઈ શકો છો. સૌથી પહેલાં શરૂઆત કરીએ છીએ ઇકોથી. આમના ત્યાં તમને અહીંયા 5 ઇકો ગાડી પડી, તમે જોઈ શકો છો. 50થી 60 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને જો તમારે મારુતિની ઇકો ગાડી લેવી હોય તો આમના ત્યાંથી તમને 2017થી લઈને 2023ના મોડલની મારુતિની ઇકો ગાડી જોવા મળી જશે. લોન કરાવવી હોય તો લોનની સુવિધા અવેલેબલ છે. તો જો તમારે અને અહીંયાની તમને મોસ્ટ ઓફ ગાડીઓ 70-80% ગાડીઓ ફર્સ્ટ ઓનરમાં જોવા મળી જશે, સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તો ઇકો જો તમારે જોઈતી હોય તો ડિસ્પ્લે પર આપણા નંબર પર ફોન કરીને તમે ફોટા મંગાવો, ઇકો ગાડી તમને અહીંયા સારી કન્ડિશનમાં મળી જશે. અહીંયા એમના આ ઓફિસે જે બીજી 3-4 આ બાજુ તમે બતાવી દો, અહીંયા બીજી 6થી 7 ગાડીઓ અહીંયા બીજી પડી છે, એ તમને આપણે વન બાય વન આજના વિડીયોમાં બતાવવાના છીએ. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ છીએ અહીંયા અલ્ટો ગાડીથી. ચલો આવી. સો મિત્રો, સૌથી પહેલાં આપણે ગાડીઓની શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં બધાની હોટ ફેવરેટ અલ્ટોથી શરૂઆત કરીએ. આપણી અલ્ટોનું શું કહો પ્રવીણભાઈ?
2021-22ની, first owner, pure petrol, one owner ગાડી.
બરાબર, યસ.
આની કિંમત છે 2,75,000 રૂપિયા.
2,75,000માં GJ 27 પાર્સિંગમાં તમને ગાડી જોવા મળી જશે. કન્ડિશન તમે જોઈ શકો છો, વ્હાઇટ કલર, ટીપટોપ કન્ડિશનમાં તમને આપણી ગાડી જોવા મળી જશે. તો જે લોકો અલ્ટો પ્યોર પેટ્રોલમાં શોધી રહ્યા હોય તો અહીંયા અલ્ટોનો ઓપ્શન અવેલેબલ છે. આના સિવાય બી બીજી ગાડી આવવાની હોય તમે ડિસ્પ્લે પર આપેલા નંબર પર ફોન કરીને ડિટેલ લઈ શકો છો. પછી વેગનઆર, બીજી વેગનઆર બી માગતા હોય, શું આનું આપણે?
2019ની, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી,
બરાબર, અને નવા શેપમાં રહેશે ને? આ 4 સિલિન્ડર વાળી છે ને?
ચાર સિલિન્ડરવાળી.
યસ, 4 સિલિન્ડર ગાડી રહેશે, ટીપ ટોપ કન્ડિશનમાં. શું ભાવ કહીશું કોને?
આના 3,75,000 રૂપિયા.
3,75,000 રૂપિયા. તમે જોઈ શકો છો, કન્ડિશન એકદમ ટીપ ટોપ, તમને GJ 18 પાર્સિંગમાં ગાડી જોવા મળી જશે. તો અલ્ટો લેવી હોય, વેગનઆર લેવી હોય, તમે અહીંયા આવી શકો છો. આમની બીજી ઓફિસે પણ બીજી ગાડીઓ પડી હોય છે, એમાં આપણે કઈ કઈ ગાડીઓ હશે એ બી થોડું કહી દો.
તો તમને બધી જ ગાડી મળે છે: Alto, WagonR, Santro, Swift, Baleno, Brezza, Eeco.
yes, Total આપણી કેટલી ગાડીઓ હોય ટોટલ ત્યાંની ને અહીંયા થઈ?
ત્યાંને મારી 35 ગાડી છે ને એની મારા 25 ગાડી, ટોટલ મારે 50 પ્લસની ગાડી રહેશે.
50 પ્લસ, 50-55 પ્લસ ગાડીઓનો સ્ટોક તમને જોવા મળી જશે. હવે જે ભાઈઓ બલેનો લેવા માંગતા હોય એના માટે બલેનો શું હકો આપણો?
Baleno 2020 model, one owner, pure petrol, Delta model, blue colour.
yes, okay Okay,
ગાડીની કિંમત છે આની રાખેલી છે આપણે 4,99,000 રૂપિયા.
4,99,000 રૂપિયા. 5 લાખથી અંદરના બજેટમાં બલેનો લેવી હોય તો અહીંયા તમે અહીં લઈ શકો છો. ડેલ્ટા વેરિયન્ટમાં હોય ને, ડેલ્ટા વેરિયન્ટમાં રહેશે તો આમાં તમને પ્રોજેક્ટર એટલે મળી જશે.
ડેલ્ટા વેરિયન્ટમાં.
બ્લુ કલરની ગાડી અને GJ 1 પાર્સિંગમાં મળી જશે. એના પછી ડિઝાયર ઘણા બધા લોકો માંગતા હોય કે નવા શેપમાં ડિઝાયર, તો એક ડિઝાયર અહીંયા પડી છે. શું આનું ડિઝાયર?
ડિઝાયર 2020 મોડલ છે, પ્યોર પેટ્રોલ, VXI, બરાબર.
યસ,
ગાડીની ફર્સ્ટ ઓનર, ગાડીની કિંમત રાખી છે 5,30,000 રૂપિયા.
ફર્સ્ટ ઓનર, બરાબર. 5,30,000 રૂપિયામાં સ્વિફ્ટ ડિઝાયર ન્યૂ શેપવાળી જે લોકોને જોઈતી હોય તો અહીંયા તમને મસ્ત કન્ડિશનની વ્હાઇટ કલરની ગાડી તમને જોવા મળી જશે. આ બી ફોર સિલિન્ડરવાળી જ આવશે બધા, આ બી ફોર સિલિન્ડર ગાડી છે.
ફોર સિલિન્ડર વાળી છે.
એના પછી જે લોકોને ઓછા બજેટમાં સ્વિફ્ટમાં જવું હોય, જે જૂનું મોડલ આવતું હતું સેકન્ડ જનરેશન સ્વિફ્ટનું, શું આનું?
2014ની છે, સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ.
યસ,
આ ગાડીની કિંમત રાખેલી છે આપણે 3,35,000 રૂપિયા.
3,35,000 રૂપિયામાં. તો જે લોકોને 3.5થી અંદરના બજેટમાં સ્વિફ્ટ ટુકડો જોઈતો હોય તો અહીંયા તમને 2014ની સેકન્ડ ઓનર ગાડી પડી છે, તમે અહીંયા લઈ શકો છો. હવે આપણે સ્વિફ્ટ ટુકડો ઘણા બધા લોકો ઊંચા મોડલમાં બી માગતા હોય છે, તો અહીંયા બે ત્રણ ગાડીઓ આપણી ઊંચા મોડલમાં પડી છે. એમાં ખાસ કરીને ઓટોમેટિકમાં ઘણા બધા ભાઈઓ માગતા હોય, તો ઓટોમેટિકમાં એક ગાડી આપણે અહીંયા હતી, શું આનું કહો?
2019ના 12મા મહિનાની, ફર્સ્ટ ઓનર, ડીઝલ વેરિયન્ટમાં આવશે, ઓટોમેટિક છે.
યસ,
ગાડીની અંદર ફૂલ ગેરંટી રહેશે. ચાર ટાયર આપણે નવા નાખેલા છે.
બરાબર.
બરાબર. આની કિંમત આપણે રાખેલી છે 5,65,000 રૂપિયા.
યસ, આ ઓટોમેટિકમાં રહેશે ને આપણો વેરિયન્ટ કયું? ZDI.
ZDI.
ZDI ટોપ રહેશે. તો આમાં ગાડીમાં તમને પુશ બટન રહેશે, કીલેસ એન્ટ્રી મળી જશે, ઓટો ક્લાઇમેટ એસી મળી જશે, ઓટોમેટિકમાં ગાડી રહેશે, ચારે ચાર મેગવ્હીલ, એલોય વ્હીલ મળી જશે, ફૂલ્લી લોડેડ ગાડી છે. જે લોકો શોખીન હોય ડીઝલના ઓટોમેટિકના, GJ 18 પાસિંગમાં તમને અહીંયા એક ગાડી પડી છે, તમે અહીં લઈ શકો છો. મસ્ત એકદમ ટીપ ટોપ કન્ડિશન, ટાયર ચારે ચાર નવા નાખેલા, ચારે ચાર ટાયર નવા નાખેલા છે.
ચારે ચાર નવા છે.
તો કન્ડિશન તમને બતાવી દીધી છે. એના પછી આ એક GJ 2માં પાર્સિંગમાં, આની કયું?
GJ 2માં છે આ ગાડી, 2022ની, petrol, VXI model, one owner ગાડી.
2000. yes, બરાબર.
ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 5,65,000 રૂપિયા.
5,65,000માં. જે લોકોને પેટ્રોલમાં જોઈએ તો પેટ્રોલમાં મળી જશે, સેમ ટુ સેમ ડીઝલમાં તમારે જોઈએ તો ડીઝલમાં ઓટોમેટિકમાં બી મળી જશે. તો વ્હાઇટ કલરની અહીંયા એક ગાડી પડી છે, તો અહીંયા તમે અહીં લઈ શકો છો. એના પછી બ્લુ કલરમાં એક ટુકડો આપણો જોડે પડ્યો, એનું શું કહો?
2020 મોડલ છે, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ ગાડી.
યસ, 2020, first owner, pure petrol. હા,
આની કિંમત રાખેલી છે આપણે 5,11,000 રૂપિયા.
5,11,000 રૂપિયામાં સ્વિફ્ટ ટુકડો જે લોકોને જોઈતો તો બ્લુ કલરની એક મસ્ત ગાડી પડી છે. સ્વિફ્ટ તમારે મોસ્ટ ઓફ આપણા જોડે ટોટલ કેટલી સ્વિફ્ટો હોય?
સ્વિફ્ટ મારા જોડે અત્યારે હાલ 10થી 12 સ્વિફ્ટો જોવા મળશે તમને.
યસ, બીજી સ્વિફ્ટ આમની બીજી ઓફિસે પડી છે, એના માટે ફોટા તમારે જોઈતા હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર તમે ફોન કરીને ફોટા મંગાવી શકો.